તમે નહીં નહીં એ બધું તમે કાર્યવાહી કરી લેજો વિગત. આ પરમિશન લેવા નથી આયા. સાહેબ, એક મિનિટ, એક મિનિટ. શું છે? નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો, ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી, ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મારી પ્રશાસનને વિનંતી છે, તમને દુશ્મની છે તો રાજુ કરપડાથી છે, પ્રવીણ રામથી છે, તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે? તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે. હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પરમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ. પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય, પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે, આ નમ્ર વિનંતી કરું છું. તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો, જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો, પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો. અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ આવતી સોળ દસ બે હજાર પચીસ બપોરે અગિયાર.
અમે જેને એકરની ખબર નથી, હેક્ટરની ખબર નથી, બકરીને બકરીને બે આસળ હોય ચાર એ ખબર નથી, એવા પશુપાલન મંત્રી થઈ ગયા ને એવા પશુપાલન અધિકારી થઈ ગયા. હવે આ સાહેબને કઈ ખબર નથી, એ નક્કી કરશે કે તમને વળતર શું મળશે. દોસ્તો, વાત એ છે કે રિપોર્ટ તૈયાર થઈ ગયો, સુરેન્દ્રનગરમાં નુકસાન નથી. અમે હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈ જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે રજૂઆત કરી. અમે એવું કહ્યું, તમે કેટલા લોકો ત્યાં સર્વે કર્યો? એમને કીધું કે એક લાખ એકવીસ હજાર ખેડૂતોના ત્યાં સર્વે થઈ ગયો છે. અમે કહ્યું કે એક ખેડૂતનું નામ આપો, અમે અહીંથી પાછા વયા જઈશું. એક ખેડૂતનું નામ અધિકારી આપી નહોતા શક્યા. હકીકતે એક પણ ખેડૂતને ત્યાં સર્વે નહોતો થયો. દુઃખની વાત એ છે, સુરેન્દ્રનગર જિલ્લામાંથી પાંચ પાંચ ધારાસભ્યો ગયા છે, તમામના મોઢામાં મગ ભર્યા છે, તમામ ક્યાંક ને ક્યાંક ટોમી બનીને બેઠા છે. એને કહીએ છીએ, અમારો જગતનો પાપ એક થઈ ગયો છે, સંગઠિત થઈ ગયો છે. આવનાર સમયમાં તમારા સામાન પેક કરીને રાખજો, તમને ઘર ભેગા કરવાની તૈયારી કરી રાખી છે. દોસ્તો, ખેતરમાં જ્યારે ખડ ઉગે છે ત્યારે એને કાઢવા માટે થઈને ક્યાંક ને ક્યાંક ભડકો દવા છાંટવી છે. મારી વાત સાચી છે?